સુરત શ્રી માહ્યાવંશી ભગીરથ કલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા રંગોળી મહોત્સવનું ભવ્ય આયોજન, સુંદર રંગોળીઓની વણઝાર જોવા મળી. સુરતમાં શ્રી માહ્યાવંશી ભગીરથ કલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા રંગોળી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં કુલ છત્રીસ બહેનો અને બાળાઓ તેમજ કિશોર ઉત્સાહભેર ભાગ લીધો હતો. દરેક ભાગ લેનાર બહેને પોતાની કલાત્મક પ્રતિભા દ્વારા રંગોળી રૂપે અનોખી અને પ્રેરણાદાયી કૃતિઓ રજૂ કરી હતી. કાર્યક્રમમાં રજૂ થયેલી કૃતિઓએ આધુનિક ભારત, પ્રકૃતિ અને આધ્યાત્મિકતાના સુમેળને પ્રતિબિંબિત કર્યો હતો. ખાસ કરીને ઓપરેશન સિંદૂર જેવી કૃતિઓએ સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. દરેક કૃતિમાં અલૌકિક દ્રષ્ટિ અને સામાજિક આધ્યાત્મિક સંદેશો ઝળહળી ઉઠ્યા હતા. ટ્રસ્ટના તમામ સભ્યોનો ઉત્સાહ અને સહકાર પ્રશંસનીય રહ્યો હતો.
નમસ્તે, મારું નામ છાયા પટેલ છે ને આજે અમે શ્રી માહ્યાવંશી ભગીરથ કલ્યાણ સેવા ટ્રસ્ટનો દ્વારા રંગોળી મહોત્સવ કરવામાં આવ્યો હતો. એમાં ખાસ કરીને અમારી એક થીમ હતી કે આધુનિક ભારત, અને અમને ખુશી થાય છે કે ઘણી બહેનોએ આધુનિક ભારતની સાથે સાથે પ્રાચીન ભારત, આધ્યાત્મિક ભારતનું બી પ્રદર્શન પોતાની કૃતિઓ દ્વારા કરવા કર્યું છે. અને અમને ઘણી આનંદની લાગણી થાય છે કે આમાં સિંદૂર પણ જે આપણા દેશ માટે કરવામાં આવ્યું હતું, પાકિસ્તાને જે આપણા પર હુમલો કર્યો હતો એના બદલ આપણે એક સિંદૂરનું કર્યું હતું, તે પણ આજની બહેનોએ સિંદૂરનું પણ પ્રદર્શન કર્યું છે રંગોળી દ્વારા. અને અમને આજે ઘણી ખુશી છે કે અમારા સમાજ શ્રી માહ્યાવંશી સમાજની પાંત્રીસથી છત્રીસ બહેનોએ ભાગ લીધો હતો અને એમાં એક છોકરો પણ હતો. અમને ઘણો પ્રાઉડ થાય છે કે અમે અમારી બહેનો અને ભાઈઓ માટે એક સાંસ્કૃતિક તથા એક કલાત્મક પ્રવૃત્તિઓનું માધ્યમ આપીએ છીએ અને આપતા રહેશું. હર હંમેશ હર વર્ષે દિવાળીના આ માહોલમાં અમે રંગોળી મહોત્સવનો હર વખતે પ્રોગ્રામ આપીએ જ છીએ અને આપતા રહીશું. અને અમારા સમાજની, માહ્યાવંશી સમાજની વધી ચડીને બહેનો ભાગ લે છે તથા અમારી સહયોગી બેન છે રશ્મિબેન તથા મમતાબેન તથા પ્રતિમાબેન અને તેજ તેજલબેન, આ બધી જ બહેનો અમારી સહયોગી છે અને હર હંમેશ અમને મદદ કરે છે. પ્રીતિબેન અને સાગરભાઈ એ પણ અમારા સહયોગ આજીવન સભ્ય છે અને અમને હર હંમેશ મદદ કરતા રહે છે. તમારા બદલ મારા સમાજની બહેનોનું અને મારા આજીવન સભ્ય બહેનોનું, ભાઈઓનું હું બધાનો આભાર માનું છું. ધન્યવાદ.
શ્રી માહ્યાવંશી ભગીરથ કલ્યાણ સેવા ટ્રસ્ટની સ્થાપના બે હજારના અઢારમાં કરી હતી. ત્યાર પછી અમારી સંસ્થા અવિરત રીતે પોતાના પ્રોગ્રામો અમારી જે કાસ્ટમાં આપતા રહે છે અને જાત જાતના વિવિધ પ્રોગ્રામોમાં અમો રંગોલી હરીફાઈ, ચિત્રકામ હરીફાઈ, મહેંદી હરીફાઈ વગેરેનું કાર્ય કરીએ છીએ. છોકરાઓ માટે તેમજ લેડીઝો માટે અમે પોતે અમે આવા કાર્યક્રમો અમારા સમાજ માટે આપતા રહીએ છીએ. અમારી ટીમના આયોજકોમાં હું પોતે બાબુભાઈ સુરતી, છાયાબેન પટેલ, પ્રીતિબેન સોલંકી, શ્રી જિજ્ઞેશભાઈ સોનાવાલા, બીજાનું નામ શું, નીતિનભાઈ પાનેરિયા વગેરે વ્યક્તિઓ અમારા જે સહકાર્યકર છે તે અમને આ બાબતમાં ઘણો ટેકો આપે છે. અને આ વખતે અમે જે રંગોલીનો પ્રોગ્રામ કર્યો છે એમાં રંગોલીના પ્રોગ્રામમાં અમને ખરેખર ઘણી જ મજા આવી. અમારા સહકાર્યકરોએ અમને જે સહકાર આપ્યો તે બદલ અમે એમના ઘણા જ આભારી છીએ.